નમસ્કાર. આજે આપણે વાત કરીશું સોના ચાંદીના બજારની, જ્યાં ખરેખર એક ભૂકંપ જેવી સ્થિતિ છે. જાન્યુઆરી 2026ના અંતમાં ભાવો એવા સ્તરે પહોંચ્યા છે જેની કદાચ કોઈએ કલ્પના પણ નહીં કરી હોય. આજના આંકડા ખરેખર ચોંકાવનારા છે અને રોકાણકારોના મનમાં એક મોટો સવાલ ઊભો કરે છે. તો ચાલો, આ ઐતિહાસિક ઉછાળાને આપણે થોડું વિગતવાર સમજીએ.
તો શરૂઆત કરીએ આ તેજીના માહોલથી. કિંમતી ધાતુઓનું બજાર અત્યારે એમ કહી શકાય કે આગમાં છે. આ કોઈ નાનો મોટો વધારો નથી હો, પણ એક એવો ઉછાળો છે જેણે મોટા મોટા નિષ્ણાતોને પણ વિચારતા કરી દીધા છે. અને આ બધાની પાછળ એક આંકડો છે જેણે ચારેકોર ધૂમ મચાવી છે.
અને આ રહ્યો એ આંકડો જેણે બજારમાં હલચલ મચાવી દીધી છે: 4 લાખ રૂપિયા પ્રતિ કિલોગ્રામ. હા, બિલકુલ સાચું સાંભળ્યું. થોડા સમય પહેલાં કોઈએ કહ્યું હોત કે ચાંદી આ ભાવે પહોંચશે, તો કદાચ કોઈ માનવા તૈયાર ન થાત.
ચાંદીની વાત તો થઈ, પણ સોનું ક્યાં પાછળ રહેવાનું હતું? ચાલો, હવે સોનાના ભાવ પર એક નજર નાખીએ. અને હા, યાદ રાખજો કે આપણે જે આંકડાઓની વાત કરી રહ્યા છીએ તે 29 જાન્યુઆરી 2026ના રોજ નોંધાયેલા છે.
હવે જુઓ, 24 કેરેટ સોનું, એટલે કે એકદમ શુદ્ધ સોનું, એનો ભાવ 10 ગ્રામનો લગભગ 1,67,140 રૂપિયા પર પહોંચી ગયો છે. અને જે 22 કેરેટ સોનું છે, જેનો ઉપયોગ મોટે ભાગે ઘરેણાં બનાવવામાં થાય છે, એનો ભાવ 1,53,210 રૂપિયા છે. આ ભાવો ખરેખર બજારની ગરમી બતાવી રહ્યા છે.
અને એવું પણ નથી કે આ ભાવ વધારો ખાલી કોઈ એક જ શહેરમાં છે. અમદાવાદથી લઈને દિલ્હી સુધી દેશના લગભગ બધા જ મોટા બજારોમાં આ જ સ્થિતિ છે. એટલે કે આ સ્પષ્ટપણે એક દેશવ્યાપી ટ્રેન્ડ છે જેની અસર દરેક પર પડી રહી છે.
હવે ફરીથી વાત કરીએ આ રિપોર્ટના અસલી સ્ટારની, અને એ છે ચાંદી. સોનાના ભાવ ચોક્કસપણે બહુ ઊંચા છે, પણ ચાંદીએ તો એક એવો કીર્તિમાન સ્થાપ્યો છે જે આવનારા ઘણા વર્ષો સુધી યાદ રહેશે.
રિપોર્ટની એક જ લાઇન આખી પરિસ્થિતિ સમજાવી દે છે: ચાંદી 4 લાખનું સ્તર કૂદી ગયું છે. કેટલું સીધું અને સચોટ વાક્ય છે, નહીં? આ માત્ર એક આંકડો નથી, પણ બજાર માટે એક મનોવૈજ્ઞાનિક સીમાચિહ્ન છે જે પાર થઈ ગયું છે.
ચલો, ફરી એકવાર આ આંકડા પર ભાર આપીએ: 4 લાખ રૂપિયા પ્રતિ કિલો અને એનાથી પણ વધારે. આ ખરેખર એક ઐતિહાસિક સપાટી છે. ચાંદીએ આ સ્તરે પહોંચીને બજારના બધા જ સમીકરણો બદલી નાખ્યા છે. હવે આવા ઊંચા અને આકર્ષક ભાવો જોઈને કોઈને પણ ખરીદી કરવાનું મન થઈ જાય એ સ્વાભાવિક છે. પણ ઊભા રહો, ઉતાવળ કરતા પહેલા કેટલીક બહુ જ મહત્વની બાબતો છે જે જાણવી ખૂબ જરૂરી છે. ચાલો, એના પર એક નજર કરીએ.
જો, અહીં ત્રણ મુખ્ય મુદ્દા છે. પહેલું, જે ભાવ આપણે જોઈએ છીએ એ એક સરેરાશ બજાર ભાવ છે. બીજું, દરેક જ્વેલર પાસે ભાવમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, તમે જે પણ ખરીદશો એની અંતિમ કિંમતમાં જીએસટી અને મેકિંગ ચાર્જ જેવા વધારાના શુલ્ક પણ ઉમેરાશે, એટલે કે ખિસ્સામાંથી તો એનાથી વધારે પૈસા જ જશે. તો આ બધા આંકડાઓનો અર્થ શું છે? આટલી મોટી ઉથલપાથલમાંથી આપણે શું સમજવું જોઈએ? ચાલો આ રિપોર્ટના જે મુખ્ય તારણો છે એને ફરી એકવાર જોઈએ અને આ ઉછાળા પાછળનો સંદેશ સમજીએ.
ટૂંકમાં યાદ કરી લઈએ. 24 કેરેટ સોનું 10 ગ્રામના લગભગ 1,67,000 રૂપિયા અને ચાંદી પ્રતિ કિલો 4 લાખ રૂપિયાના ઐતિહાસિક સ્તરને પાર કરી ચૂકી છે. બસ, આ બે આંકડા જ આજના બજારની આખી વાર્તા કહી રહ્યા છે. અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. શું આટલા ઊંચા ભાવો રોકાણકારો માટે એક મોટી અને આકર્ષક તક છે, જે એમને વધુ નફો કરાવી શકે? કે પછી આ એક ચેતવણીનો ઘંટ છે કે બજાર હવે તેની ટોચ પર પહોંચી ગયું છે? આ પ્રશ્ન સાથે આજની ચર્ચા અહીં જ સમાપ્ત કરીએ છીએ. વિચારતા રહેજો.